નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું હું સ્વાગત કરું છું. દોસ્તો, જેમ કે ફટાકડાની જેમ કે ફેક્ટરીમાં આગ લાગી હતી, એની અંદર જેમ કે વાત કરીએ તો સત્તરથી અઢાર જો કે લોકો તે મૃત્યુ પામ્યા છે અને જેમ કે ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. પણ દોસ્તો, જેમ કે આ વાત સાંભળીને ગુજરાતના કલાકાર, સુપરસ્ટાર કલાકાર એવા વિક્રમભાઈ ઠાકોરને મોટો આઘાત લાગ્યો છે. હવે દોસ્તો, તમે એમ કહેશો કે જેમ કે વિક્રમભાઈ ઠાકોરને કેમ આઘાત લાગે, પરંતુ દોસ્તો હું તમને એનો વિડીયો પણ બતાવીશ, કારણ કે વિક્રમભાઈ ઠાકોરે પોતાનો જન્મદિવસ ના ઉજવ્યો. અને દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરને જેમ કે આ લોકો મૃત્યુ પામ્યા એટલે જેમ કે વિક્રમભાઈ ઠાકોરને પોતાની કોઈ જન્મદિવસ તો આપણે આગલા સાલ પણ જેમ કે ઉજવશું, પરંતુ જેમ કે મને બહુ મોટો આઘાત લાગ્યો છે એવું વિક્રમ ઠાકોર બોલે છે. તો ચાલો તમને આખો હું વિડીયો બતાવું કે વિક્રમભાઈ ઠાકોરને જેમ કે કેવી રીતે આઘાત લાગ્યો છે, કારણ કે અત્યારે હાલ સૌથી મોટો આઘાત લાગ્યો હોય તો આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને લાગ્યો છે, કારણ કે બનાસકાંઠાની અંદર જેમ કે ફટાકડાની જેમ કે ત્યાં જેમ કે આગ લાગી હતી. ચાલો તમને આખો વિડીયો બતાવીએ.
તાલુકાના ઢુવા ગામમાં કોઈ ફટાકડાની ફેક્ટરીમાં અઢાર લોકો મૃત્યુ પામ્યા એ સમાચાર જાણીને ઘણું દુઃખ થયું. અને આજે અહીંયા કોરકુડાસર રોડ પર આ ફાર્મમાં બર્થડે મારો ઉજવવાનો હતો, પણ આ સમાચાર સાંભળીને મને ઘણું દુઃખ થયું અને મને થયું કે ભાઈ આવા દુઃખદ સમાચાર હોય અને હું અહીંયા બર્થડે સેલિબ્રેટ કરું એ બહુ સારી વાત ના કહેવાય. એટલા માટે તમે લોકો તમારો પ્રેમ છે, તમે લોકો અહીંયા આવ્યા છો મને બર્થડે વિશ કરવા, પણ આપણે મારો બર્થડે આજે ઉજવવાનો નથી. તમે લોકો કેક લઈને આવ્યા હશો, પણ આવા સમાચાર મળ્યા એટલે હું બર્થડે ઉજવવાનો નથી. અને જે જે લોકો મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જે જે ઈજા ઈજાગ્રસ્ત થયા છે એ જલ્દી સાજા થઈ જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. અને બીજું દરેક જણને વિનંતી, પ્લીઝ થોડી વાર માટે ઊભા થઈ જાઓ. જે જે લોકો ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગીને મૃત્યુ પામ્યા છે એમના માટે આપણે બે મિનિટ માટે મૌન પાડીશું. પકા ભાઈ.